વાત કરીએ જૂનાગઢમાં ભારે વરસાદથી તંત્ર એલર્ટ છે. કલેક્ટર અનિલ રાણાવસિયાએ માહિતી આપી છે. માણાવદર તાલુકો સૌથી વધુ પ્રભાવિત છે. માણાવદર તાલુકાના ત્રણ રસ્તા બંધ કરવામાં આવ્યા. છ જેટલા રસ્તાઓ પ્રભાવિત થયા છે. એનડીઆરએફની એક ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ભારે વરસાદને કારણે વહીવટી તંત્ર એલર્ટ પર છે. જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયાએ આ માહિતી આપી છે. માણાવદર તાલુકો સૌથી વધુ પ્રભાવિત થયો છે. માણાવદરમાં સાડા આઠ ઇંચ વરસાદ વરસ્યો છે. તાલુકાના ત્રણ રસ્તા બંધ કરવામાં આવ્યા છે. છ જેટલા રસ્તાઓ પ્રભાવિત થયા છે.
માણાવદર, વંથલી, વિસાવદર, ભેસાણ, જૂનાગઢ ગ્રામ્ય, સિટી અને મેંદરડા આ તાલુકાઓમાં વધારે વરસાદ નોંધાયો છે. સૌથી વધારે વરસાદ જે છે એ માણાવદરમાં સાડા આઠ ઇંચ જેટલો વરસાદ છે, વંથલીમાં છ ઇંચ જેટલો વરસાદ છે, બાકીનામાં ચાર ઇંચ, પાંચ ઇંચ જેટલો વરસાદ છે. અત્યારે માણાવદર સૌથી વધારે અસરગ્રસ્ત તાલુકો છે કે જેમાં અલગ અલગ છ જગ્યાએ અમે રસ્તાઓ ઓવરટોપિંગના લીધે જે છે એ બંધ કરવામાં આવ્યા છે, પરંતુ પરિસ્થિતિ કોઈ એવી ગંભીર નથી અને અમારી આખી જે ટીમ છે એ સતત એલર્ટ છે. આ જે રસ્તાઓ ઓવરટોપિંગના લીધે બંધ થયા છે એ પણ અત્યારે વરસાદ સ્ટોપ થઈ ગયો છે, એટલે પાણી ઉતરતા જ અમે તાત્કાલિક એને શરૂ કરી દઈશું.